હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હાલે અમારા સવારના દોવાનું કામ હાલે, ભેગું પાણીનું પણ કામ હાલે, એટલે પાણી થાય ને વાહિંદાનું પણ કામ હાલે, એટલે બધાય કામ એક જ સાથે ચાલુ છે. તે અમે દોતા હતા તે એક હપ્તો રહ્યો સેલો સેલો દોવાનો, તે દોઈએ રહીએ ને પાણી હે ને સવારમાં અટાણમાં વેલ્યુ કરીએ ને તાર જ થાય, કેમ કે લાઇટ વહી જાય પછી. તે એવા હાટું છે ને અટાણમાં પાણી કરી દઈએ, તે પાણી પીએ ને પછી નવરાવ નાખીએ ને તબેલો ધોઈ નાખીએ એટલે બેસે જાય. અને અમારે આ સેલી ભીં વિયાણી ને એની મારે ને જઈલાને બેહું મોહી દીકરાને દોવા, તે એ પાડીને લેવા ગો જઈ લો બરોબર, તે આવે તો પછી બેસી જાય. આ એક રહી અમારે સેલી, એ હે ને થોડીક પાડીને ધવરાવવામાં કાંઈ કરે એને જોતી નથી ને અમારે ધરાર વહી ગાડવી, તે એવા હાટું જો ધવરાવીએ નહીં ને તો પીવરાવવું પડે, એવા હાટું થઈને ધવરાવીએ હજ તે એવું હે. ને અટાણામાં ત્યાં સૂતા ને ઉઠ્યા ને અમારે હમણાં હે મહેમાન છોકરીઓ ને હે ઘીરહરેથી, તે બધા ઉઠે ને જતા એમાં આડાવરા થાય ત્યાં તમે કામ કરી લીધું ને લખમણ એને ભીને બેહે ગો ને તે એટલે કામ નામ રાખ્યું માલા લઈ જાય ને રિયાની હે ને આણી બા અંદર લઈ જાય ને એટલે એવી તાણ પડે કે કાંથી આવે ગો. ને આ કોરતા જે ખાટલા ને અમે હમણાં હે ને બધા બહાર જ હોઈએ ને મજા આવે અહીં બધા હોય તી. ને જો આ મીરા આમ ઊભી હતી, મીરાને ખીલાના જે બધા ચોખા કરવાના બાકી હે. ને ખેતરમાં આપણે ઓરવણું ચાલુ કરી દીધું, તે અહીં અડધે ખુદી તે પીએ ગયું અને થોડું ઘણું બાકી હે હજે હજી તો અહીં તો ઘણું બાકી હે, એક ભાગનું નથી પીધું ને એટલે બાકી ઘણું હે, એટલે એ હાલે પીવરાવવાનું કામ. ને રિયાને હે ને તાણ પડે અટાણમાં મારા જ હરું જ આવે હમણાં કામ મારાજી પણ વહેલા હરું છે જાય કામ હે. એ છોકરીઓ ઉઠ્યું ત્યાં આગળ બધા હમા નમા કરે ને ફરિયાને વારસું ને બધું ફટાકો થાહે. આ કોરાઈ હુતા મજૂર અમારા રેવા આવતા રહ્યા. હા, રીના ઉઠાડે છોકરાને. રીના રાંધી લીધું? જઈલો બેહે ગોઈ આવા ડોલ હે કે લેતી આવ?
ને હમણાં હે ને માઇક બહુ જ નહીં આવે. હાલે હાય કઈ કેવા હાટું કેવા હાટું જોઈએ હે ખરી અને નેતાય જોતી એવું કરે. ખાંડ ને બાણ ને તો ગરજ ગઈ ઘા ઉલરે જાય ને ટાઈમ તો બહુ પડે. બસ લે. ને અટાણામાં તો તબેલામાં હે ને જોયા જેવું ન હોય, હાવ ધમ સકાઈ બોલે હે. જે ત્યાં પાણી ચાલુ હતી વાહિંદા ભેગા ભેગા કરવા પડે. જ્યાં ટપ પૂગે ને ત્યાં સુધી હાંભા હાંભા તેગલા ભરતા જાય, બસ ધોવાતું જાય. કેટલી દોવાની થયું થઈ લે પતી ગયું, મતલબ બધી થઈને કેટલી થયું? ને જઈલો હે ને ઘોડી લેને આવ્યો સુરત થી, તે એવો કેદું આ કે કઈ ખબર નહીં. આ આ કહો તો ખરી. શી દુનિયાને તાણ પડે હે ને. બસ ભાગી જાય. હા હાલ તુણી બારોબાર ને બધી ન ધાવવા દઈએ. હાલ એ ગઈ એ ગઈ એ ગઈ એની એની મેં આકોન પડખે દોવાઈને દૂધ રેડી થઈ ગયું, અડધું બહાર નીકળે ગયું, અડધું આ પડ્યું, એ બહાર કાઢવાનું હે. કાં થયું? ફ્યુઝ બરેગા હે કાં ડિસમિસ જ્યારે વાથું ધોવાને લેતી આવ. જો તો હું આવી સા કરવા અને રીનાને હાલે હંજવારી, તે એરી હંજવારી કાઢતી હતી. મેં કહું સા પેલા કલાક સા પીએ ને પછી આગળ કામ કર્યું. અમારા દોવા દોઈ લઈએ ને પછી ને બીજે ફેરન સા હોય. રીના નીંદર આવી હતી, મસર કરડ્યા હતા.
નથી વાંધો ને? અને અમે હે ને હમણાં હાંજી તો એવા ઠેઠિયા કુટીએ બાર એક વાગ્યા સુધી, પણ હે ને બધા એમાં હો હો રીતિ હોય ને તે કોઈ વીડિયો નથી લેતું, એટલે નકર તો બહુ મજા આવે એવા વીડિયો જોઈ હોય તો આજ હાંજી કે કદાચ ઉતાર્યું તો તો મૂક્યું આગળ. એટલે બધા પેલી હાવ જૂનવાણી રમત કાઢે એટલે તાયા બધા ભેગા થાય ને એટલે બહુ મજા આવે. ને આજ તો Aayush નથી, આજ પછી કોઈ બહુ ધોળપાટી કોઈ નહોતી કરી, નકર Aayush હોય ને તો તાર છોકરા બધા ધોળપાટી કરીને રમે, મજા આવે એની. ને વેકેશન હોય તે તો થોડાક દિન જ કામ વેકેશન એ પણ બહુ જાજુ નથી રહ્યું, તો થોડાક દી રહ્યા હતી. હમણાં છોકરાને વેકેશન ખુલે જાય એટલે બધા પોતપોતાને ઠેકાણે થઈ જાય. એટલે એવું તો હારું હાલો મારો સાથે કરીને તાર કાકાને બરેક તે સા પીવા જઈલા. હાલો સા પીએ લઈએ.
કાજલ.
હુમરી ભાઈ નીંદર આવી મસર કઈડે કે નથી કઈડે?
હા, મસર તો એક જ.
હા, આજે આખી રાત વાવડો નતો પડ્યો. તો જો અમીન હુમરી આવીને સા પીએ, બધા બેઠા અને અડધાની આમાં હે ને વિડીયામાં આવવું, અડધાની વિડીયામાં નતા આવવું તે અહીં ઠીઠિયા કૂટવા હાટું નતા આવવાનું, પણ વીડિયો જ નથી ચાલુ કરવા દેતા. ઓલું ધોળે ધોળે વિના વિના ગીરે એટલે પછી હે ને વીડિયો ચાલુ નતો. ત્રણ હે એમાં ત્રણમાંથી બે એક ની આવવું ને બે ની નતા આવવું. હે ને કાજલી? હમ એટલે એવો હે તો હા અમારે હાલે પાણી હાલે તો અમે આવ્યા તો પાછો સા પીવા તે સા પીએ લીધો. તે એવો વર કે ઓલી કોરથી બધું હમું નમું કર્યું ને આજે ને ભેહું ખીલા ફેરવવા એટલે ગાભણ્યું હે એને એક વાહુ કાઢવ્યું ને તાજી દોવા દેતી હે એને બધી ને એક સાઈડમાં લેવી હોય એટલે એવું કામ કરવા નથી, ખાલી રોગી પાણી જ કરી લેવી, તબેલો તો પછી ધોઈ હતી એવું હાલે હર્યું. તે હારું હાલો તો આગળ વીડિયો કન્ટિન્યુ. અમારે મીરાની હે ને એક જ ધંધો હે, માને જ્યાં સુધી પૂગે જાય પોતી પૂગે ગઈ હોય ને ત્યાં સુધી છે ને ધાવવાનું ચાલુ જ રાખે. એવા દૂધ બાંધેલી ને તો હું ગાયની ફેરવા ને કાલે ગુલાબમાં હે ને ટાયા કામે ગયા. કાકે દીકરે હે ને ભીહું ફેરવવી લઈ લીધી એટલે અહીં ખીલા હે ને આડા આવરા કરવાના હોય પી કરે ટૂંકી બાંધે અને ને પેલા તો ફેરવ્યું ને હાય બટક હેતા ઘર દોઢ ફૂટનું પણ ઓલી કોરનું નાંગરું આવે છે ને પાછું બીજું તો. એવું સાંદરાની આ કોર લેવો ને આની ઓલી કોર જવા દેવું એ કરવું, આની હટાડીને લેવા ધોકો
લઈ ગઈ તો લઈ.
તો તો કોઈ જડી હે નહીં અટાણે કઈ મળી આવી તો હાચી વાત છે, મને ટાણે કઈ ન જડે. એ તો ઘડીકમાં સ્વીટ નહીં જરીક જ્યારે લેવા. બે ને દોવાની ને એને સેલે કાઢી નાખ્યું, દોવા વાળી બધી એને આખી આ લાગત પછી દોવા વાળી થઈ જાય. ત્યાં પછી એને વિસારે બીજું કંઈ નહીં, પણ માથે પડે બહુ જ ધક્કા ધક્કી કરે. કારકનું ધ્યાન ન હોય તો ભૂહે નાખે. આ ધોકોય લે આવીને દાંતળી લે આવી.
સારું કહેવાય.
આજ તો જડે ગું ટાઈમે ટાઈમે જડી ગયું જઈલે.
હમ.
અને હું હે ને આગળ જઈલાને એક મીન જઈલે ભેજું માર્યું, અમે એ વરીએ હું એને ઉતારવા જતી હતી, પાછો એ મને આ ઉતારે જતો હતો.
હા, એ સારો ફાયદો હતો.
<laughs> કેમ પણ મારો ભેજું નહીં જઈલા બદલાઈ ગયું ને. એમાં આમાં કંઈ હગડ બગડ નથી કરવાનું. આ લાઈન આમાં તો સેટ જ છે. વાગે ગયા બપોરના ત્રણ અને અમે ભીહું ભીહું ફેરવે બસ બપોરા કરે ને માડાના કામકાજ હતા એ બધાય કર્યા અને એમાં ઝીણા મોટા બધાય કામ હતા એ બધા પૂરા કરે ને ઘડીક વાર પોરો ખાધો અને હે પાછું પાછું સાંજના કાંઈ સડે જવાનો ટાઈમ થઈ ગયો. એટલે આપણે આજનો વિડીયો તો હે ને આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર પણ દબાવી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.